દોસ્તો, ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે. આપણે સવારમાં મસ્ત ઊભા થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હવે આપણે દક્ષા શું કરે છે તે જોવા જઈએ મિત્રો. મિત્રો, દક્ષા ચા બનાવતી લાગે, જોવા જઈએ. ઘરમાં તો આવ્યા, રસોડામાં છે નહીં. ચા ઉકળતો લાગે, એ તો વહી ગઈ બહાર લાગે. મસ્તીનો ચા પાકી ગયો છે. ક્યાં ગઈ છે ચા મૂકીને? ચા મૂકીને ક્યાંક ભૂલી ગઈ લાગે, બહાર વહી ગઈ લાગે. મિત્રો, ચા આપણને વાટકીમાં આપી દીધી છે. હવે આપણે ચા આપી લઈએ. મિત્રો, ચા પાણી પી લીધા છે. હવે આપણે કંઈક કામ કરીશું. દક્ષા શું કરે છે જોવા જઈએ આપણે. ઘરમાં હશે લાગે. અમારા સાહેબ તૈયાર થઈ ગયા છે. વેદાંશ, જય શ્રી કૃષ્ણ કહી દે મિત્રોને. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ કહી દે. એ વેદાંશ આવડી ગયું ગુડ મોર્નિંગ કહેતા. મમ્મી શું કરે? મમ્મી શું કરે? શું કરે બહાર?
બહાર વારું, કચરો વારવો પડે ને હવાર હવારમાં. પેલી સફાઈ હોય પછી બધું કામ હોય.
એ કચરો વારો અમને.
તો બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આ વારવાનું છે સવારમાં, પેલો આ કામ કરવું જ પડે. પેલી સફાઈ કરે પછી બધું કામ થાય આગળ. આપણે વારી નાખીએ કચરો,
એમાં નાનું એવું ઘર છે, બે ખાટલા ત્રણ ખાટલા ઠરે અને આ બાજુ રસોડું છે. હા,
આમ બધું વારવું પડે.
ચોખ્ખું રાખવું પડે ને.
આવું બધું છે અમારું ઘર. તમને તો ગમે નહીં પણ અમારે રહેવું પડે.
હમ રહેવું તો પડે જ તે. આ છે રસોડું.
અમારું નથી આ તો, અમે અમારા શેઠનું છે, અમે બહાર આવેલા છે એટલે અમારે આવા નાનકડામાં રહેવું પડે.
અમે મજૂરી કરવા આવ્યા છે.
ઘરે નથી સારું, ઘરે આવું જ છે નાનકડું એવું, પણ દેશી છે હાવ નડિયાવાળું. આ તો અમારે બીજાનામાં રહીએ છે, અમારે શેઠનું છે એટલે એને થોડી કમતી જગ્યા છે. આ રસોડું છે, એના બાજુ ઊંઘવાના છે. માંડ ત્રણ ખાટલા આવે તોય પાંચ જણ આવી જાય અંદર, બબે જણા એક એક ખાટલા મૂકી જવાનું. એવું છે અમારું બધું.
બરાબર છે.
હવે ગામડે જાઉં તો ગામડે ઘર બતાવશું મિત્રો.
ગામડે જાઉં ત્યારે ગામડે બતાવું. ગામડે તો મસ્તીનું બધું જોવા જેવું હોય,
દેશી બધું જોવા મળે.
ડાંગર રોપેલી હોય ને એવું બધું.
તે
અને દિવાળીમાં જાઉં તો તમને બધું દેખાડશું. લઈને બેસી ગયા ત્રણે ત્રણ. પ્રિયા, શું કરો છો? લખો છો? શું લખો છો? એબીસીડી
એના કક્કો
કેટલી આવડે? બોલ ચાલ, એબીસીડી બોલ ચાલ.
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fish, G for bird, H for house, I for ice cream, J for joker, K for cow, L for lion, N for monkey, M for nose, P for parrot, Q for kiwi, R for rabbit, for sword, T for tiger, U for umbrella, V for rat, W for rose, X for X-ray, Y for yak, Z for zebra. Y double N.
Mahi, તું શું કરે? શું કરે તું?
Spelling ના તૈયાર.
હા, ના સ્પેલિંગ તૈયાર કરે રંગોના.
રંગોના. હા.
તે હું પૂછું તો જવાબ આપશી?
હા.
લાલ રંગને શું કહેવાય?
લાલ રંગને આર ઈ ડી, રેડ એટલે લાલ.
હમ પીળો, પીળાને પીળો પીળા કલરને શું કહેવાય?
પીળા કલરને Y E double L O W, yellow એટલે પીળો.
હા. કાળા કલરને શું કહેવાય?
કાળા કલરને બ્લેક.
હા.
દક્ષા દળનું સાફ કરે છે લાગે. આપણે જઈએ જોવા શું કરે.
મકાઈ સાફ કર. લોટ પતી ગયેલો છે, તો લોટ પતી ગયેલો છે એટલે મકાઈ સાફ કરી દઈએ. સાંજે દરાવા જવાનું છે એટલે સાફ કરવું પડે, નહીં તો પછી રોટલા હાના ખાઈએ. દરાવવું તો પડે, એટલે સાફ કરી નાખીએ, પછી સાંજે દરાવા જાઉં.
બરાબર. અમે મકાઈ ખાઈએ મિત્રો. તમે બાજરો કોઈ ખાતું હોય, કોઈ મકાઈ ખાય.
અમારે તો મકાઈ જ હોય ખોરાક, બીજું શું હોય?
મકાઈ રોટલી.
મકાઈ ને કોક દી રોટલી હોય, બાકી મકાઈ વધારે મોટા ભાગે તો મકાઈ જ હોય, મકાઈ જ ખાવાનું હોય. તો આપણે સાફ કરી નાખીએ અને સાંજે દરાવા જાઉં. ગાડી પર મૂકી દઈએ, એ જાય છે દડાવા, ઉપર મૂકી દઈએ, એ દરાઈ લાવશે.
બહુ શોખ એને.
ચાલો હાલો મિત્રો, તો આપણે દરાવા જઈએ.
ચાલો બેહવા જ. એ તો તારે નથી જવું, તારે નથી જવું, પપ્પા દરે લાવશે. તારે નથી જવું, આપણે ઘરે રહીએ ને. મારી જોડે કોણ રહે? હું એકલી છું અહીંયા, પણ મારી જોડે કોણ રહેશે? આ દડાવા ચાલ્યા છે, અમારા હાટું કંઈક લાવજો વેદુ. તો દોસ્તો, અશ્વિન દરાયેલી આવે છે, તો અશ્વિન આવીને આ ઊભા રહ્યા છે, દડાઈ લાવ્યા છે લોટ.
હાલો મિત્રો, દરાઈને આપતો રહ્યો.
ઠેલી કેમ બીજી લાવ્યા?
થેલી ઓલી ફાટલી હતી થોડીક, એટલે ઘંટીવાળા ભાઈએ બદલી દીધી મને.
ઠેલી બદલી આપી છે ઘંટીવાળા ભાઈ, અને આ ફાટલી કેમ લઈને આવ્યા આમ કરીને બદલી દીધી છે. થોડીક તૂટલી હતી એટલે લોટ નખાય ને એટલે બદલી આપી છે.
તૂટલી ને ઝીણો દીધો કે મોટો દીધો? પીળો લોટ, લાલ મકાઈનો લોટ.
દડાઈ જાય કેવો સારો દરાય,
હા, મને શી ખબર પડે, તું રોટલા કરે, તને ખબર હોય ને, હાથ નાખી દે.
મસ્તીનો સારો છે, સારો છે. તો દરાઈ લઈને વહી આવ્યા છે ઘરે. હવે પાછા છોકરીઓને કપડાં ચેન્જ કરી નાખ્યા છે ને ટ્યુશનમાં મૂકવા જાય છે માહીને પ્રિયાને. હવે મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી.
આજનો વિડીયો અહીંયા સુધી.
તો કાલના નવા બ્લોગમાં મળીએ.
વિડીયો
તો કમેન્ટમાં કહેજો આજનો વિડીયો કેવો લાગ્યો, એ કમેન્ટમાં જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં.
Bye bye.
બાય.